હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં મારા તરફથી. તો જો આ બાજુ આપણે ભેહું બધી બંધાઈ ગઈ છે અને અંદર વિરેનભાઈ બેઠા છે. આપણા ભાઈ જો અહીંયા એનો બધો ખજાનો ખોલીને બેઠા છે. વિરેન આમ જોતા દેખાડ દેખાડ, એને થોડીક આજ વધારે હોજા હે તે ભાઈ દેખાડતા નથી. દેખાડ જોઈને આવી આંખ થોડીક થઈ ગઈ હે. નીચે નાકમાં કરી હતી પણ ઉપર હોજા વયો ગયો છે કે તું બહુ ઠેકડા ઠેકડી ના કરજે, નકર વધી જાય હો ભૂરા. રમાલાઈ હાલ ચાલ આપણે બીજા ખેતર.
ના, જો જો અમે માઇક લાઈનમાં માં ફૂકાગર વિડીયો ઉતારવા જાય હે. અને જો અહીંયા બાબા લઈ કામ કરતા હતા સગડા આગળ અહીંયા હાલે હે કામ સફાઈ. અને ખબર નહીં આજ આપણે માંડવી વાવવાની હે.
એવું હોય.
અને જો અમે જાય, બાય બાય.
હાલો ભાઈ, તો ઊંજેલા ભાઈ હાલતા થઈ ગયા હાઈ અને આમથી ટ્રેક્ટર થઈને જો ઓલા સામેના ખેતરમાં ખટારો હોય જલો એમ કે ખટારો હલવાઈ ગયો. અમાર બેન જો લગભગ ચંપલની જરૂર ના પડે, ઈ જો એમને થોડો જાય ને હું એમને થોડી જાઉં. હા તો જેવો પુરાઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
દેના.
હાલો, આજ નવા કામની શરૂઆત કરી દીધી છે ને હવે આ વરસાદ તો શું કરે ને હવે આપણે શું કરી કઈ નક્કી નહીં. આમાં વાવવાનું થાય કે રોગું પલવાનું થાય.
ચલા આગળ આવ.
જતા બ્યારો ઉગી પડ્યો. આ ઘણો ફાયદો થઈ જાય કે કેમ કે આ ભાગમાં હવે બ્યારો જ છે, આખા ભાગમાં બ્યારો જ છે પરવાનો, કણી ગયું તું ખડ, એટલે ઈ ઘણો ફાયદો થઈ જાય મેં એમાં.
હા,
અને હવે આગળ હવે શું કરે, વાવે કે
જય શ્રી કૃષ્ણ. હાલો, જો બી નું કામ ચાલુ કરી દીધું હે. જઈને બાલ મંદિરે જવાનો ટાઈમ થઈ ગયો હે.
ખોલ દે નહીં બાકી જા હે જલા.
ચાલ બોરો વયો જાય, ઓલો બોરો વયો જાય. કિનો દિશાન ફોન આવ્યો તો હું શું કહેતી હતી?
કઈ નહીં, હું રાખું છું નથી રાખું વાત વાલતી છે મારે.
હવે
એ ચાલ કે લગભગ આપણે બેની કે સાયન્સમાં જવાનું થાય, જોવાય.
ના ના જી રાખવું હોય.
હવે વિચારી લ્યો, વિચારી લ્યો.
વિચારે વિચારીને મગજ ઘુમાઈ ગયો પણ નથી સમજાતું હું રાખવું.
કાલે બધા સુરભી વા ઈ જ પૂછતા હતા, હું રાખવું, હું રાખવું. હવે કંઈક વિચારી લ્યો એટલે બધાને. એ ન્યા ભેગું ના કર.
તમે એકવાર છે ને જાઓ ત્યાં, એમ કેતી કઈ દિશા
જા હોય કે એક દી પછી.
એમ કરો તે પછી તમે કંઈક નિર્ણય લઈ શકો. હું રાખું.
એ પણ ન્યા ફોતરા ભેગું ના કર.
હાલ આમાં બધાને અઘરું જ છે. તમારે હે અમારે હે, શું કરવું એ ખબર નથી પડતી ને. અમારે વાવવું ના વાવવું એ ખબર નથી પડતી.
એથી એમ થાય કે હે ને કોઈ પણ 11મા ધોરણમાં 3 લાઈન છે, ગમે એક લાઈન પકડાઈ દીધી હોત ને તો એમાંય કરી લે.
એક જ હોત ને તો વાંધો નતો ને.
ઓપ્શન જડે ને એટલે કઈ ના સમજાય.
ઓપ્શન જડે ને એટલે ના સમજાય સાચું. પણ એકવાર તમે આમ પૂછી લઈએ ને તો પછી જી કે
હા, સાહેબોની ટીચરોની સલાહ લઈ આવે, ઈ હું કે ઈ પ્રમાણે.
પછી એ જી કે સાયન્સ કે તો સાયન્સ રાખવું પડે. બીજું હોશિયાર હો ને વધારે એટલે આ બધું થાય કે શું રાખવું, નકર તો પછી આર્ટ્સ કોમર્સ રાખવું જ પડે ફરજિયાત. એટલે આમાં પછી બધાને હે ને આમ આપણે ગમે એ ભલે તને ગમે એ, અમને ખબર છે કે તારે આ લાઈન કરવી અને તારે આ કરવું, તો અમે તને કહી કે તું આ રાખ, પણ પછી આ બીજા બધા એમ કે કેટલા ટકા એવા ને આવું રાખ્યું કાલે એમ કે બધા સાયન્સ જ રખાય ને.
સાયન્સ કે તો સાયન્સ રાખીને એટલે એમાંથી જ નીકળી જાય.
તાર મમ્મી કે કે સાયન્સ નું તો બહુ કઈ નક્કી નથી. તો ઓલી બાઈ કે આટલા ટકા આવ્યા ને સાયન્સ ના રખાય કે.
તો દુનિયા તો કહેવાની જ છે.
કઈ તો કહું કે હવે જો હવે અને બાકી તો ટીચર જી કે બાકી કે હે તો ખરા જ બધા, કેમ કે ટકા હારા બહુ આવ્યા ને હોશિયાર હોવ ને એટલે કે હે જ. પછી મેં અહીં ત્યાં થલતા પૂછતા હતા ને બધા, પછી મેં સમજાઈ કીધું હું કહું સુરભીને લાઈન કરવી હે કલેક્ટર, અને એમાં હું કહું ત્રણમાંથી ગમે એ રાખી. પછી કિશુબેન કહેતી હતી તો સાચું હે, તો એ તો ત્રણેયમાં આવે.
તો આમાં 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 કરી આમાં
પછી એ ભણલ ભાઈ આમ સમજી શકે.
મમ્મી વીરું રાયડું નાખે. એ રાજે કાકા જો પટમાં ખાટલે બેઠા.
હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. ભાઈ આપણે માંડવી ચોખ્ખી કરવાનું કામ ચાલુ કર્યું છે આજે. અટાણમાં હારી રીતે જો નાયરિયા પરવે હતી, પછી મોઢા લુઈ નાખ આમાં. અને અમારા ભાઈને જરાક આંખ વધારે હોજી ગઈ છે.
ભાઈને વચ્ચે
આ પોચો ભાગ હોય ને એટલે જો આંખ આખી બંધ થઈ ગઈ, એટલો બધો હોજા ચડી ગયો હે. રાત ગઈ ને તાતા દુખતું નહીં હોય, બહુ દુખે આમ ભારી અંગું લાગતું હોય, જરા જરા ભારી અંગું લાગે.
આ એક માંડ ખુલ્લો.
હું હા, આંખ માન માન ખુલે ને એટલે આમ વજન લાગતો હોય ને એવું લાગે.
બધી લાગે.
હા, તે બાડી તો થઈ ગઈ હોય લાગે જ ને, અડધી જાજી વિસાઈ ગઈ કા. એમાં બહુ ઝીકું ના લાગવા દેતા, હજી હેડી સાપો રહે ભાઈ. આપણે ગિરનાર ચારનું બિયારણ ચોખ્ખું કરવા જવા દીધું હે પટમાં, થોડું થોડું વાવલી પલાયરું હતું ને એટલે થોડોક ડૂચો આવ્યો હે ફોતરી ને એવું બધું, એટલે પટમાં નાખી દીધું. વાવડે વાવડે વાવલીને પાછું ભરીને સાંયે લઈને ચોખ્ખું કરે ને તો વધારે સારું. અને બીજા નંબરમાં મારે હવે જો સાહ બધા ખુલ્લા પડ્યા છે અહીંયા, એને આસોપાત્રો હમાર મારી અને જો પ્લાન થાય તો આપણે જ્યાં અડપ થાય તે વાવણું થોડુંક કરવું હે, ગિરનાર ચારનો વિચાર હે.
હવે જોઈએ, આમ તો હવે મોડું થતું જાય છે, પણ ચા ખુલ્લા છે ને એટલે આમ ટૂંકમાં કોરે જવાની ગીતા કંઈ બીક છે નહીં. આપણે જોઈએ ટાઈમ મળશે તો એ કરવાનું છે. અને અમારી સુરભીબેનને હવે હું રાખવું ને એની સ્કૂલેથી બે ત્રણ ફોન આવી ગયા છે બેન,
સમજાતું જ નથી કઈ.
કંઈ મગજ પૂગતો નથી. હવે એને જે લાઈન લેવી ને એમાં સાયન્સની કંઈ જરૂર પડતી નથી, એટલે
હા, એ તમને તનેમાં થઈ જાય એમ.
ત્રણેયમાં આર્ટ્સ રાખે, કોમર્સ રાખે કે સાયન્સ રાખે, એમાં બધામાં હાલી જાય એમ છે. અને હવે એનાથી વિરુદ્ધ આપણે જઈને એને ધરાર સાયન્સ રખાવી અને પછી એને ના ગમતી હોય એવી નોકરી આવે એમાં, તો એનો કોઈ અર્થ નથી. આખી જિંદગી એવી નોકરી કરવી જેને આપણે પસંદ નથી કરી પહેલેથી, તો નકામું. એટલે અમારા માટે થોડોક નિર્ણય લેવો અઘરો છે. ટકાવારી જોતા સાયન્સના ટકા એવા છે,
એ સાયન્સ રાખવું હોય તો સાયન્સ એ કામ કરી લઈએ. હા.
હા થઈ જાય એ કંઈ વાંધો નથી, પણ હજી 3-4 દિનનો ટાઈમ સુરભીબેનને દઈ દઈ. અને પહેલી પ્રાયોરિટી આપણે સુરભીબેનને દેવી છે. ટૂંકમાં એની બેનપણી 97% લઈ આવી છે, 97 98 આસપાસ, તો એ ટૂંકમાં બીજા નંબરે છે સુરભી પછી. એટલે એ આમ બે વિચાર કરી, સુરભીની બેનપણી અમારા જ ગામની છોકરી, બે ભેગી જ ભણે છે એક જ સ્કૂલમાં, એટલે થોડોક નિર્ણય લેવો અઘરો છે. એટલે અમે બે એના બાપા એને એમ કંઈ તમે જે કયો ને એમ આમ કર્યું, સમાજ સામું જોવું નથી. સમાજ કહે કે સાયન્સ રાખો, હું કરવા સાયન્સ ના રાખ્યું, એ કોઈ સવાલ છોકરીઓને ના પાડી, તમારે સમાજ સામું કંઈ જોવાનો મતલબ નથી. હવે જોવાય છે આગળ હું નિર્ણય લઈ એ, બાકી સ્કૂલ ફિક્સ જ છે ને, ત્યાં જ જવું હતું, ત્યાં જ જવાનું છે અગત્યમાં ખંભાળિયા.
હા, એ તો અહીંયા.
તો બાકી આગળ હું રાખે ને એ જોવાય છે, અમે એના ઉપર નાખી દઈ, ભલે એને જે મન થાય ને એ કરે. એટલે ટૂંકમાં આપણે સાયન્સ રખાવ્યું ને તો તાણી તુણીને પાસ થઈ આવે કદાચ, કેમ કે એનું મન નથી. અને આમાં લઈ આવ્યું તો આશા છે કે ટોપર જ રહે કાયમી એમ, એટલે એનું મન થાય નહીં કરાવીએ.
અને આ હું વિચાર કરતી હતી જે આપણે ઓપ્શન જડે ને અહીંયા જ કઈ ના થાય.
હા કંઈ વાંધો નહીં, તમારું મન જેમાં માને ને એમાં જ, સમાજને છોડી જ દો, બરાબર. બાકી જે તમારે આગળ ભણવું છે, જે નોકરીની ગણતરી છે એના ઉપર ફોકસ રાખજો, પછી તમે ભલે ગમે લાઈન લ્યો આજથી, તો તમારી છૂટ, નકર અમે પ્રેશર દઈને જવા દેવું આગળ.
હા.
ખર્ચાવાનું અમારે છે પણ રિઝલ્ટ તમારે લઈ આવવું છે, આગળ ભવિષ્ય તમારું સુધારવાનું, એટલે એ તમારે જોવાનું છે. અટાણે અમારી ફરજ આવે કે જે ભણવું હોય ભણાવવું, એટલે ખર્ચા સામું અમારે નહીં જોવાનું, બરાબર ને?
હમ.
હા હાલો, તો હવે અમારે જો ટોલી છોડાવીને અમારે જોડાવવું હે. બાપુ ગયા ખંભાળી, હું હું લઈ આવે, દવા લઈ આવે તો વાવવાનું થાય કદાચ, બાકી તો જોઈએ. હવે અમારા ભાઈને અહીં ખતાડવી પડે, એમાં હરમાવન ના હોય, થઈ ગયું થવાનું હતું. એ જે થયું છે ને એનો સામનો કરો.
હા, આગળ વધતા શીખો, નમાલું નહીં થવાનું, હિંમત રાખવાની. વારે ખેર દવા લઈ આવી ફટ દેખીને, આજ ખેર નથી લઈ આવ્યા, બે દી વાર લાગીએ, બરાબર ને? હા, દવા ના લેવાય બુદ્ધિ, દવા સારી નથી.
લેવી.
અને મધમાખીનું છે ને 3 દીનો મામલો હોય, 3 દી ફાઇનલ બધું હો. નકર બાપુ આવે તો અહીં કહેજે, જો વહેલા ઉતારીએ ને તો લઈ આવજો ભણવારીથી, પણ ના લેવાય દવા, ના ખવાય એટલું સારું. કાં ભાઈ, અમારે હમણાં આ બધા વજન વાળા કામ કરીને આ પહાડા બધા દુખી ગયા છે છાતી. કઈ વાંધો નહીં, હાલે રાખે. હાલો તો ભીડ બહુ છે હમણાં, વિડીયો હખડ ડખડ થઈ ગયા છે, એક બે દી આગળ પાછળ હાલે છે, વાંધો નહીં, હાલવા દઈ કા, નકર ટાઈમ નથી મળતો એડિટિંગનો ને બધો, એટલે એક બે દીનો લેટિંગ હાલે છે. હાલો તો કામ કરી આવી બેન આમ થોડું હો, તડકો બહુ છે મારી.
હા હાલો બેન.
જય શ્રી કૃષ્ણ. હાલો, ઘરનું કામ બધું થઈ ગયું હવે ચૂલાની કરવી જોઈએ ને. મંદિર રોટલા દબેડવા લાયક કહેતા હતા,
લાઈટ હતા
નકર વળી નવો હાંડી વણઘારવો જોઈએ. આજે આપણે કણ ચોખા કરવાનું હાલે તે બા ને બધા વાડીમાં હે ને બીજું ઘરનું આડાવડું કામ થઈ ગયું, ચા પાણી દેવાઈ ગયા, માલને નખાઈ ગયું, રોટલા મંડી કરવા એટલે વેલેરા રોટલા થાય, મંડી વેલેરા ખાવા. બીજું કામ એવું છે
બસ મંડી વેલા રાખું આ.
પછી વહેલું ઉઠવું પડે ને, વેલા હોય તો. હમણાં તો ભારે તડકો ને ગરમી છે ને, એટલો વરહી ગયો તોય. હલો, ચાલુ કરી દઈ હે ને લાઈટ, તો વાંધો નહીં.
હાલો. હા હજી તા હે કરો જોઈ વેલેરી ચાલુ, નકર હમણાં જાહે. હાલો ભાઈ, તો અહીં કણ ચોખા કરવાનું કામ ચાલુ હે. ઓલી બાજુ પપ્પા અને મગલીબેન ને બેઠા હે. મગલીબેન ચા દેવા ગયા લાગે પપ્પાને. તો હાલો આપણે જરાક એ બાજુ ચક્કર મારી આવી. એ આમ હામેન બાજુ હે. આવી ગયા તમે ચા દેવા?
આવી
હા, ઈ તો હે.
હું તો વાંધી આવી પછી અહીં
ના, હું આમણે નીકળીને ફોન દેવા આવી હતી ને મમ્મીને ફોન આવ્યો હતો કઈ દેખાણા તમે.
ઠીક. મારા બાપા ગયા છે, લઈ આવે કઈ. હા, થઈ જાય હતી ના, ઈ તો વધારે વરસાદ હોય ને ભારે
આ બાજુ વાત વાલે હે ફોનમાં.
તો ટૂંકમાં પાવડર ગણ કરે કે તો કણને ના બફાવા દે, પાણી ના ચડે. હા હા, ઉખીએ નહીં. ના, એ તો ઓછો નાખ્યું તો નકર આરહ કરીએ આપણે ક્યાં નહીં એના ઉપર.
મીઠી હાય.
બહુ મીઠી છે આંબાની બહુ.
હા,
મને એ ખાંડ જડી હતી ને બહુ મીઠી હતી. કેમ તમે ખાધ્યું કે રહ્યું?
ના તાર રાખી બસ જા.
આવી મારા હાટું તું કાચી રખડાવો.
ના લાવી જા, માં ખાઈ જાઓ, માં ખાવ.
મમ્મી કે મેં છોકરાને ના દીધી અને કે પીક કે
હમણાં સુરભી કહે કે મમ્મી મને એક કાશી કરી દેજે ને, કે એમાંથી આ સ્વાદ અસલ બહુ હોય ને કેસર કેરી.
હાલ
હું કહું ના સુરભી પાક છે કેવી મીઠી લાગી.
હા ભલે
આલ્યો.
હાલો કેરીઓ ખાવા ખાટી સુહા જેવી ખરી ખરી ખાઈ બેઠા બેઠા ઓગટ કાઢી ખાઈ.
બે બટકા કોઈ મેં નથી ધરાય.
હાલો હવે જો વા છે ને એ જોરી નાખવા જાવી ઉની પર,
હા એ વેલી નાખજે માર જ્યાં જે
કેરીઓ ખાઈ ખપેડી ને હવે જોરી નાખવા જાવી ઓગટ કાઢી કાઢીને
જોરી નાખવા જાવી.
નહીં ખબર જ નથી.
આપણે આ પ્રથમની ભીમ થાય ને ઈ ગોટલી હોય તો તમે નાખો ને ખાટી હોય તો ઈ ખાઈ જાય ને પછી ગોટલી કાઢી નાખે બધું સાબી ના, બાકી એ કઈ નથી ખાતી.
હે હે હા તે નાખ દેવી
માઇન્ડ જોઈ ખાવા હાટું એ.
હા માની જઈ સુરભીન વૈરે ઈ એક કેરી ખાવા વાળી છે ખાટી, આપણે તો ના ખાઈ શકીએ.
આપણે ખાટી ના ખાય કોક
હા તે આ ખાવ તમે કયો ને મીઠી હોય આ ખાવા, એ જીરી જીરી ખાટી મારી હવે પડી હોય ને અહીં રાખું. ઓગટ કાઢી લીધી.
ઓગસ્ટ તો કઈ થી પણ હવે દાંતે કયું નથી કરે. વિચાર કરું કે રોટલો ખવાય કે નહીં ખવાય એવી હાલત થઈ. હું ને તાર મમ્મી ને મગલી બીન ને જતા માલ ઓગસ્ટ કાઢે ને બદલે માણસ ઓગસ્ટ કેરીઓ ની કાઢવામાં.
જતા પણ ભાઈ પડે કે ખાવા જેવી જ નથી રહ્યું, ખાટું વડા થઈ ગયું બધું હાવ.
પણ ટૂંકમાં હે ને પસડાણ્યું એટલે હરખી પાકી ના હગે, ચાંદી પડી જાય જ્યાં પડી હોય ને ત્યાં.
હા હા. Hello guys, welcome to our ઓરડી. યે મારા રામ, આ મેં ધોઈ ધોઈને નાખ્યું હતું મમ્મી.
પાછી ધોઈ હતી એક વાર મેં ધોઈ નાખ્યું, પાછી તે ધોઈ નાખ્યું, હવે ઉકેડે નાખવાનું.
હા, માણા હોના માણેકના હીરાના ઘરેણા હાચવે ને એમાં કેરીયું નામ હાચવી થયું. ધોકો દઈ દીધો,
ધોકો દીધો કેરી દગો દીધો.
દગો દીધો.
ઓલું હું કેવું આવે મારો રુદિયો.
ભીતર બળે.
હાલો ભાઈ, તો ગયું કેર્યું ત્યાં સ્પેશિયલ જગ્યામાં. અમારો દાયરો બેહી ગયો હે કણ ચોખા કરવા. પણ નથી માર પાસે, કીધું જ ખરું તને.
એ
આ ભાઈ એની બોલપેન મને દીધી, મારી ચોપડી એની લઈ લીધી. પછી મારી ચોપડીમાં કંઈક ફેરવતો હતો તે મેં કીધું તોડી ના નાખી દીધી, કે અંગડી તોડી નાખું. મેં કીધું તાર બોલપેન હું તોડી નાખીશ. પછી મારા હાથમાં જો હું ફરી એમ લઈને ઊભી હતી ને તે કાગડો આવીને લઈ ગયો. હવે એ કાગડાને ગોતતો તને જડે, બાકી ના જડે.
કાગડા જ નથી આપણો.
આવ્યો, હું એ જ જોતી હતી, આજે બહુ મોટો કાગડો આવ્યો હતો.
હા દીદી, હું
જો આની આઈ જોયો તો, આની આઈ જોયો તો, જોયો તો જો
હા જો જો ઉતરતા તા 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 તાઈ મને કહેતો ગયો કે હું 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 માં હું જ એમની બોલ પેન આજ લઈ જાઉં. હા, હું એમ કહેતો ગયો તો મને.
કીધું તું જો, જો સાંભળી લીધે લઈ એ જોયો તો.
દીદી હાથ કા પકડી લીધી ને બોલ પેન.
તો
હા જો.
હાલો ભાઈ, તો જો અત્યારે સુધી અમે બધામાં કણ ચોખા કરતા હતા, અહીંયા બેઠા હતા ને હું ઓલી બુક વાંચતી હતી, કૃષ્ણ નામની બુક છે. અને હવે આ બધા મારું બહુ લોભીએ હે જઈને જીયાન ભાઈ એ ક્યાંય કે રમવું હે ને, તો મેં કીધું વાંધો નહીં, હાલો રમવા જઈએ.
મને તો મુઈ.
હા હા, એ આ એ હું વિરેન ભાઈ અધૂરું હતું, મારી બેન મૂવી, એ મૂવી નામ હે જુમાનજી. એ મૂવી અધૂરું હતું કે હાલી કે જોવું હોય તો એમ અટાણ આવે. હાલો આપણે મારા પપ્પાને પાછું ચક્કર મારી આવી.
ભાઈ વાવડો બહુ છે ને માઇક રાખ્યા નથી બેયને, ને અમે ભેજું મારી મારીને થાક્યા છે, એટલે હજી મગજ નથી પૂગતો વાવણું કરવું કે નહીં.
ટીટી.
હા કોરું ધાકોર જેવું વાહે લગું થઈ જાય ને પવન નીકળી ગયો ને હવે તો આ પવન કેટલા દી એમને વાય નક્કી નથી, પાછી દિવસના લાઇટ રહેતી નથી. તૈયાર તો કરી લીધું વાવવા જેવું, આપણે લગભગ 18 વીઘા જેવું તૈયાર કરી લીધું છે હમાર મારીને, ચાહ બુરી નાખ્યા, પણ ભરોસો નથી વાવી કેટલું ને એ. અને થોડું ઘણું વાવીને તો ભૂંડડાનું રોજડાનું ધ્યાન રાખવું ને માથે લાઇટ ના હોય, જરૂર પડીએ ડાયરેક્ટ વાહે લગી પાણીની, એટલે બહુ મૂંઝવણમાં મુકાઈ ગયા છે ખેડૂત બધા, અઘરું છે બધું. અમારા કાકાએ વાવી દીધું હે, ચાહ નહીં ખાતા, એ ચાહમાં મન માન્યું નહીં, જીપીએસથી પાછું વવરાવી દીધું. અત્યારે ગોલી જેવા ચાહ કરી દીધા હે કાકાએ. આપણે તો જીપીએસની કંઈ જરૂર છે નહીં, આપણે તો
હે પપ્પા,
આપણે આમાં મોટો જીપીએસ
સનેડામાં ગોઠવવું
અહીંયા કોઈ
ના, કામ બહુ ઊંચા હે જીપીએસના. આ ઓલું હતું મેન્યુઅલી જે હોય ને એ ટૂંકમાં ઓટોમેટિક હાથી ઉપાડી લઈએ કે એ નહીં, હેઠે હેઠે મળાવી દેવાનું આપણે. બાકી મસ્ત ચાહ એટલે ગોલી જેવા કરી દો ભાઈ, ભાઈ જોયું હોય ત્યાં. અને આ છે અમારે હગાવનું મગલીબેનના કાકા બાબા હરા છે ને, એનું ટ્રેક્ટરમાં હમણાં જ હજી ફિટ કર્યું ને ડાયરેક્ટ વાવણામાં ચાલુ કર્યું હે, મસ્ત હાલે હે.
બહુ ફાયદા.
હા એવું છે. હાલો અમે જરાક આ તૈયાર તો કરી લીધું, થોડું ઘણું બી તૈયાર થઈ જાય ને તો કાલ બેનને ત્યાં જવાનું આરહ કરીએ ને વાવણા ચાલુ કરી દે. બાકી હજી જોવાય છે શું પ્લાન થાય ને એ નક્કી નથી થતું કઈ. હા
હે પપ્પા, તઈ કહું સેમ સિચ્યુએશન.
હા બધાને એમને સુરભી બેને નક્કી નથી કરી શકતી, કન્ફ્યુઝ છે કે શું કરવું એમ. અને અમે એમને એમ છે, ખબર નહીં આ વરસ કેવું હે રજીયા, કંઈ કામ એકે પૂરા નથી એટલે નથી એમ શેઠ સુધી કાંઈ હું છે ભાઈ બધું કાંઈ હું. બાકી આપણો સનેડો કમ્પ્લીટ થઈ ગયો છે. હાઇડ્રોલિકનું ઓઇલ ઘટતું હતું તે જો બાપુ લઈ આવ્યા, 2 લીટર નાખ્યું હે.
2 લીટર આવે આમાં.
2 નહીં 9 લીટર આવે આમાં, આ તો 5 લીટર આવ્યું, ઓછું થયું ને એ નાખી દીધું.
ના, એન્જિન નહીં.
એન્જિનનું નથી નાખ્યું, હા નાખ્યું હાઇડ્રોલિક.
હે મગલીબેન ને ફળિયામાં બેઠા હે અને એના વળી કેદી જવાની હે એની વાત આલે હે એના ઘરના હારે. અને પપ્પા અને રજુ કાકાની બે વાત કરે, મગલીબેન ત્યાં બેઠા હે. અને મારો વારો આવ્યો હે વાસણ કરવાનો. ઢૂંઢાના જે થયા હોય ને બધા ચા ના ઘડીક વરી બાઈકા હોય થોડા ઘણા એ કરવાનો વારો આવ્યો હે. ને મારા બે ભાઈઓ મને હેલ્પ કરે હે.
અમારી દીદીની મદદ કરી. હા, દીદી થાકી જાય તો અમે બેઠા હમણાં વિસરી લે હું.
મને એક ઓલું કરું તું એક વાર.
એને જીયાને ઉહકવાનો શોખ હે, મેં ઊંધું ભરાઈ જાય એમાં હેઠવાડા વાળા ભરાઈ જાય, એટલે તમને બેન યા રાખ્યા હે. મેં ના પાડી, મેં ના પાડી ને તો એ બે જો વાસણ કરાવવા આવ્યા હે.
ભલે ને ભરાય.
હું આમાં ઉસકી ઉસકી નાખતી જાય, જલો ભાઈ આમાં નાખીએ ને જીયાને હું કહું તો જાય આમાંથી કાઢીને. હા
અહીં મને બધું કે જલામાં નાખી દે. એમ વિશે મને હું કહું કે તારે કામ કરે, તું આમાં નાખ, હું આમાં વિશે આમાં મૂકતો જાય, જલાનું દેતો જાય.
તો હું હુકવી દઈ, તમે ઊભા જ થઈ જવા તો હું બધું કરી લઈ. હાલો
એ મારો એક.
અહીંયા જો એટલા ઠામણા પડ્યા હે ભાઈ, એમાં તો બધાને હેઠવાડ કાઢવાનો હે. વિડીયોનો એન્ડ કરી દઈ, મળશું આપણે કાલના બ્લોગમાં. Bye bye,
Bye bye, Ram Ram.
જય શ્રી કૃષ્ણ.